મારો બધો ટ્રેક્ટર આ ઓટો કંચન છે, એમાં મારે જવું છે અને ગાડી લેવાની ઈચ્છા છે, તો ગાડી ભલે જાઉં. ઓ ભાઈ, તમારું નામ મને ઓછું ભાઈ, શું નામ છે તમારું?
બોલો દાદા.
હે,
ઓવેશભાઈ નામ છે મારું.
તમારું નામ ઉમેશભાઈ છે?
હા, બસ મજામાં.
અચ્છા, બી કેમ છો? મજા?
હા
તો હવે મારે તમને વાત કરવી છે, મારે ગાડી લેવાની ઈચ્છા છે તમારી ત્યાંથી.
હા, બોલો. કઈ ગાડી જોઈએ તમારે? આઈ ટેન, વેગેનાર, સેન્ટ્રો, સ્વીફ્ટ?
સારી ગાડી હોય મારે લેવી છે. હેડો મને તમે બતાવો. અને સારી ગાડી, આવો આવો, આવો, બતાવો બતાવો, સરસ ગાડી હોય બતાવો.
હા, ચાલો બતાડી લો તમને સારી ગાડી બતાડું. આ એસએન છે, બે હજાર નવની, દિલ્હી નંબરથી ગુજરાત થઈ ગઈ, સેકન્ડ ઓનર થઈ ગયો, પ્યોર પેટ્રોલ ગાડી છે, સારામાં સારી ગાડી છે.
અચ્છા અચ્છા, એવું છે,
ઓયથી તમે મુંબઈ સુધી ટેકાય તો ગાડીમાં ચો ટકા લાગે તો ગાડી રિટર્ન અહીં મૂકી દેવાની, ગેરંટી પૂરી ગાડીમાં.
સરસ, બરાબર. બીજી બતાવો.
એક લાખ ને ઓગણચાળીસ હજાર રૂપિયામાં તમારી ગાડી મળી જશે.
મળી જાય
પછી આની સ્વિફ્ટ છે, બે હજાર અગિયારની, પેટ્રોલ સીએનજી રજિસ્ટર્ડ, ફર્સ્ટ ઓનરમાં ગાડી છે, આખી ઓરિજિનલ બમ્પર ટુ બમ્પર, એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો નહીં, સિક્વેન્શિયલ ગ્રીપ નવું ટાયર કરેલું છે.
એમ, બરાબર બરાબર.
આની તમને આવશે બે લાખ ના વીસ હજાર રૂપિયામાં, તમારે નોમે કરીને આવશે. હાલ દિલ્હી નંબરમાં ગાડી છે, તમારે નોમે કરીને આવશે, ગુજરાત નંબર કરીને.
દિલ્હીના મારો નોમાં કઈ આવશે. સરસ,
આમાં રિવર્સ કેમેરો, ટીવી પીવી બધું જ લાગેલું છે આ ગાડીમાં.
એવું છે એમ?
એસેસરીઝ ફૂલ એસેસરીઝ કરેલી છે.
એવું છે એમ, સરસ, મજા આવી ગઈ.
હા,
તો તો આની કિંમત શું મૂકેલી છે?
આની કિંમત માત્ર ને માત્ર તમને આવશે બે લાખ વીસ હજાર રૂપિયામાં, નોમે કરીને બેઠકમાં આગળ પાછળ થઈ જશે.
થઈ જશે.
હા,
સરસ સરસ ને સરસ. ચલો બીજી દેખાવી.
આની છે બે હજાર અગિયારની.
બે હજાર અગિયારની.
બે હજાર અગિયાર, petrol C N G registered, સિંગલ ઓનર, ડબલ ચાવી, એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો નથી, સિક્વેન્સર કીટ લાગેલું છે, દિલ્હી નંબર છે, તમારા નામે કરીને આપવાની છે.
સરસ. હા હા, આની કિંમત શું મૂકેલી છે?
આ રીતે તમને આવશે એક લાખ નેવું હજાર રૂપિયામાં, તમારા નામે કરીને બેઠકમાં આગળ પાછું થઈ જશે.
એક લાખ ને નેવું હજારમાં થઈ જાય. તો બીજી ગાડી મને મળે બતાવો.
બીજી ફોરામાં બોરી હાલ આપણે વપરાશ છે સેન્ટ્રોની, બે હજાર સેન્ટ્રો, બે હજાર દસ, પ્યોર પેટ્રોલ, સેકન્ડ ઓનર, ગાડીમાં ટીવી બીવી બધું જ લાગેલું, seat cover, door visor, matting batting બધું જ નવું છે.
હા, પેટ્રોલ. અચ્છા, બે હજાર દસ, બરાબર. નવું છે નથી.
એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો નથી.
તો આની
આ તમને આવશે નામે કરીને એક લાખ ચાલીસ હજાર રૂપિયામાં, ચાલીસ હજાર રૂપિયા નો ગુજરાત કરીને.
એક લાખ ને ચાલીસ હજારમાં. સરસ મિત્રો, આ ગાડી જુઓ.
પછી એનાથી આગળ વધો, સિલ્વર કલરમાં સેન્ટ્રો છે, બે હજાર અગિયારની, સેકન્ડ ઓનર, અઠ્ઠાવન હજાર જેન્યુન ફરેલી ગાડી, પોચે પોચ ટાયર નવા પેટી, એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો નહીં.
હા હા, બરાબર. નવા પેટી.
ગુજરાત નામે કરીને આવશે દોઢ લાખ રૂપિયામાં.
સરસ.
એનાથી આગળ હેડો, ગોલ્ડન કલરમાં Santro, pure petrol, સિંગલ ઓનર, બે હજાર અગિયાર, પિસ્તાળીસ હજાર ફરેલી, આખી ઓરિજિનલ બમ્પર ટુ બમ્પર, એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો નહીં.
હાજી, બરાબર બરાબર બરાબર. ખર્ચો નથી.
એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં તમારા નામે કરીને આપવાની.
એક લાખ ને પંચાવન માં તમારા નોમે કરીને ગાડી મિત્ર આવો તો મળી જાય અને તમને નોમે કરીને આપશે.
પછી
અને ઓનર કેટલા? First owner sir?
First owner, first owner.
First owner, first owner. ચલો બીજી
એનાથી આગળ વીઆઈપી ગાડીમાં આવો તો આઈ ટ્વેન્ટી,
વીઆઈપી ગાડી આઈ ટ્વેન્ટી. હાલ ભાઈ,
આ સ્પોર્ટ વર્ઝન, ઊંચામાં ઊંચા વર્ઝન છે, સ્પોર્ટ, પ્યોર પેટ્રોલ ગાડી છે, Second owner, sport version, સ્ટેરિંગ બટન, એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો નહીં.
એવું છે એમ? Pure petrol. હા હા, ખર્ચો નથી. ગમે તેમ ચલાવો, દોડો દોડો ને દોડો.
ગુજરાત, હા, ગુજરાત કરીને આવી ગાડી તમને આવશે એક લાખ ને નેવું હજાર રૂપિયામાં.
ઓહો મિત્રો, આ ગાડી જોતી હોય તો તમે આવી જાઓ. તમને એક લાખ ને નેવું હજાર પર આ ગાડી તમને ગુજરાત કરી આપવામાં આવશે. તો ચલો બીજી પણ બતાવીએ.
બીજી ગાડી વેગેનર, મોટી ઉંમર વાળો માટે વેગેનર ગાડી સરસ.
મોટી ગંઢિયા હોય ને, ગંઢિયા મારા જેવા મુછાળા, એના માટે, પાઘડી વાળા માટે આ ઊંચી ગાડી બરાબર છે.
હા,
જો બે હજાર દસ, હા,
બે હજાર દસ, ગુજરાત નંબર લાગી ગયો, પાંચ વર્ષનું રીપાસિંગ નવું, વીમો નવો, ટાયર નવા, એસી ચાલુ, mechanic line, suspension line full tight ગાડીમાં, એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો નથી.
નવો, બરાબર, બધું ફૂલ ફૂલ ફૂલ, ખર્ચો નથી. આનો કિંમત
એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત કરે, બેઠકમાં આગળ પાછું થઈ જશે,
એક લાખ ને ચાલીસ હજારમાં. આવો મિત્રો, આ ગાડી એક લાખ ને ચાલીસ હજારમાં છે. એમાં હજી બેઠક થશે તો આવજો મિત્રો.
થઈ જશે.
આપણે કામ કોઈટા અને આ અમને નંબર મૂકશે, નંબરમાં ફોન કરીને તમે આવી જજો.
હા, પછી એનાથી આગળ વધો, વેગેનર બે હજાર અગિયાર ની પ્યોર પેટ્રોલ, નવા મોડલમાં, સેકન્ડ ઓનર.
ચાલો, આ નવું મોડલ,
હા, બે હજાર અગિયાર,
આ અમારું તો જૂનું મોડલ છે પણ હજી નવું મોડલ. વાત
આ નવા મોડલમાં બે હજાર અગિયાર ની સેકન્ડ ઓનર, pure petrol, A C બેસી બધું પાવરફુલ ગાડીમાં, ટાયર નવા, એક રૂપિયાનો ગાડીમાં ખર્ચો નહીં.
સરસ, pure petrol, નવા એસી તો ઉનાળાથી જોવે જ.
એસી બેસી બધું ગેરંટી વાળું.
હા, ગેરંટી
ગાડી દિલ્હી નંબર છે, ગુજરાત તમારા નોમે કરીને આવશે.
આવશે.
એક લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં બેઠકમાં ફેરફાર થઈ જશે.
એક લાખ ને પંચોતેર હજાર, એક લાખ ને પંચોતેર હજાર. મોડલ નવું આવ્યું છે એ અગિયાર.
અગિયાર.
અને જો જોરદાર ગાડી છે તો વાલા મારા મિત્રો, આ મેં નંબર મૂકશે આ વિડીયામાં છે, તો તમે આવી જાજો, તમને ગાડી મળી જાય. જય માતાજી.